ઉધનામાં મિત્રો વચ્ચે થયેલા ઝઘડામાં બે એકને માર મારતા મોત નીપજ્યું હતું. આ હત્યાની ઘટનામાં ઉધના પોલીસે બે હત્યારા મિત્રોની ધરપકડ કરી છે. સુરતમાં હત્યાની ઘટનાઓ વધી રહી છે ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં મિત્રે જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઉધના પોલીસ મથકની હદમાં રહેતા પ્રવીણ ઉર્ફે પવિયા તેના મિત્ર અશ્વિન ઉર્ફે વિકી અને આકાશ ઉર્ફે આકિયા ઉર્ફે ગોજિયા સાથે બેઠો હતો. તે સમયે મિત્રો વચ્ચે કોઈ બાબતે ઝઘડો થતા પ્રવીણ ઉર્ફે પાવિયાને તેના બે મિત્રો અશ્વિન અને આકાશે લાકડાના ફટકા વડે માર મારી ધક્કા મારતા તે રિક્ષાના પાછળના કાચમાં હાથ તથા ખભાના ભાગે પટકાતા કાચ તૂટી ગયો હતો અને પ્રવીણને ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ મૃતકના ભાઈ કિશોર સોનવણેએ ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા તાત્કાલિક ઉધના પોલીસે તપાસ હાથ ધરી હત્યારા બંને મિત્રો અવિનાશ ઉર્ફે વિક્કી બેટસી અને આકાશ ઉર્ફે આકિયા ઉર્ફે ગાજિયા બાવિસ્કરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.